માસ્ક, સેનિટાઈઝર, સોશિયલ ડિસ્ટન્સ અને ક્વોરન્ટાઇન, આ બધું ભૂલી નથી ગયા ને? જો ભૂલી ગયા હોવ તો ફરી યાદ કરી લેજો, કેમ કે સમગ્ર એશિયામાં ફરી એક વખત કોરોના તાંડવ મચાવી રહ્યું છે. કોરોનાના એલએફ સેવન અને એનબી વન પોઈન્ટ એટ, આ બે નવા વેરિયન્ટ્સના કારણે હડકંપ મચ્યો છે. America, Europe, China, Hong Kong, Singapore, થાઇલેન્ડમાં ફરી કોરોનાનો કહેર જોવા મળી રહ્યો છે. ત્યારે કોરોનાના નવા વેરિયન્ટની એન્ટ્રીથી ભારતે પણ સતર્ક રહેવાની જરૂર છે. નવા વેરિયન્ટના લક્ષણની વાત કરીએ તો હળવો તાવ આવવો, સૂકી ખાંસી થવી, ગળામાં ખારાશ, થાક અને નાક બંધ રહેવા જેવા તેના મુખ્ય લક્ષણો છે. ભારતમાં પણ આ નવા વેરિયન્ટના ત્રાણુંથી વધુ કેસ નોંધ.